આપ સર્વને હું રમેશ તથા રૂથ પિતા બાપના પ્રેમી નામમાં અમારી આ Gujarati channel Gujarati Bible reading channel પર, અમારી આ Gujarati Bible Reading ચેનલ પર આપ સર્વનું અમે હૃદયથી સ્વાગત કરીએ છીએ. વિશેષ આ સમય પિતા બાપે આપણને આપ્યો કે આપણે તેમના જીવંત બેધારી તલવાર કરતાં પણ તીક્ષ્ણ એવા જે વચનો આપણને મળ્યા છે એ વચનો તેનું વાંચન કરવા જઈ રહ્યા છે. કેમ કે આપણી પાસે આ એક મહાન અવસર છે કે આપણે પિતા બાપના વચનો વાંચી શકીએ, સાંભળી શકીએ અને આપણને આ તક મળી માટે પિતા બાપનો આપણે આભાર માનીએ. તો ચલો આજના વચનોમાં જઈશું. તે પહેલાં એક ટૂંકી પ્રાર્થના કરીશું અને વચનમાં જઈશું.
પવિત્ર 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 છે સૈન્યના દેવ બાપ, તમારો આભાર માનીએ છીએ પ્રભુ કે તમે અમારા જીવનમાં એક દિવસ ઉમેરી આપ્યો અને તમારા સુંદર પવિત્ર વચનો વાંચવાનો જે સમય આપ્યો એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ બાપ. જે વચનો તમારા દીકરા દીકરીઓ સાંભળે છે દરેકને તમે આશીષ અને કૃપા આપો. જે લોકો સાંભળતા નથી પ્રભુ એ લોકોના હૃદયમાં પણ તમે વાત અને વ્યવહાર કરો પ્રભુ. એમના કાનો તમે ખોલો, એમની આંખો તમે ઉઘાડો પ્રભુ. કારણ કે બાપ તમારું ખૂબ જ નજદીક છે પ્રભુ. ત્યારે બાપ દરેકને તમારે ગમવાળો એ તમારી પાસે કૃપા માંગીએ છીએ. અમે તમારા હાથોમાં સોંપાય છે. આ મારી ટૂંકી પ્રાર્થના તમારા દીકરાના નામથી માંગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ.
આમેન.
આમેન. પવિત્ર પુસ્તક બાઇબલ અને અયુબનું પુસ્તક પાંચમો અધ્યાય. અલીફાજ, હાંક માર, તને ઉત્તર આપનાર કોઈ છે વારું? અને કયા ઈશ્વરદૂતને ઈશ્વરદૂતને શરણે તું જશે? કેમ કે બળતરા મૂર્ખ માણસને મારી નાખે છે અને ઈર્ષા મૂઢનો જીવ લે છે. મેં મૂર્ખને જળ નાખતા જોયો છે, પણ એકાએક મેં તેના મુકામને શાપ આપ્યો. તેના સંતાનો સહી સલામત નથી. તેઓ ભાગળમાં રગદોડાય છે અને તેમને બચાવનાર બચાવનાર કોઈ નથી. તેઓની જમીનનો પાક ભૂખ્યા માણસો ખાઈ જાય છે અને વળી કાંટામાંથી પણ તેઓ તે લઈ જાય છે. તેઓનું હૃદય લોભીઓ ખાઈ જાય છે. સોરી તેઓનું દ્રવ્ય લોભીઓ ખાઈ જાય છે. કેમ કે વિપત્તિ ધૂળમાંથી નીકળી આવતી નથી અને સંકટ ભૂમિમાંથી ઉગતું નથી. પણ જેમ ચિનગારીઓ ઊંચે ઉડે છે તેમ માણસને તો સંકટને માટે સૃજાયેલું છે. તથાપિ હું તો ઈશ્વરની શોધ કરું અને મારી બાબત ઈશ્વરને સોંપું.
તે મોટા તથા અગમ્ય કૃત્યો તથા અગણિત અદ્ભુત કાર્યો કરે છે. તે ભૂમિ પર વરસાદ મોકલે છે અને ખેતરોમાં પાણી પહોંચાડે છે. એમ તે નીચને ઊંચ બનાવે છે અને શોકાતુરોને ઊંચે ચઢી ચઢાવીને સલામત રાખે છે. પ્રપંચીઓની યોજનાઓ તે એવી રદ કરે છે કે તેઓના હાથથી તેમના પધારેલા કાર્યો થઈ શકતા નથી. કપટીઓને તે તેમના પોતાના દાવપેચમાં જ ગૂંચવી નાખે છે અને કુટિલ માણસોની યોજનાઓને ઉથલાવી પાડે છે. ધોળે દિવસે તેઓને અંધકાર માલુમ પડે છે અને ખરે બપોરે તેઓ રાતની જેમ ફાંફા મારે છે. પણ તે લાચારોને તેઓની તરવારથી અને તે દરિદ્રીઓને બળવાનના હાથથી બચાવે છે. એવી રીતે ગરીબોમાં આશા ઉત્પન્ન થાય છે અને અન્યાય પોતાનું મોઢું બંધ કરે છે. જુઓ, જે માણસને ઈશ્વર શિક્ષા કરે છે તેને ધન્ય છે. માટે સર્વશક્તિમાનની શિક્ષાને તું તુચ્છ ન ગણ, કેમ કે તે દુઃખી કરે છે અને તે જ પાટો બાંધે છે. તે ઘાયલ કરે છે અને તેનો હાથ તેને સાજો કરે છે. છ સંકટોમાંથી તે તને ઉગારશે, હા, સાતમાંથી તને કંઈ હાનિ થશે નહીં. તે તને દુકાળમાં મોતથી અને યુદ્ધમાં તરવારના ઝટકાથી છોડાવશે. જીભના તીક્ષ્ણ માર્ગથી તે તારું રક્ષણ કરશે અને વિનાશ આવશે ત્યારે તું બીશે નહીં. વિનાશ તથા દુકાળને તું હસી કાઢશે અને પૃથ્વી પરના હિંસક પશુઓથી તું ડરશે નહીં. ખેતરોના પથ્થરો તારા સંપીલા મિત્રો બનશે અને જંગલી પશુઓ તારી સાથે માયાથી વર્તશે. તને ખાતરી થશે કે મારો તંબુ સહી સલામત છે અને તું પોતાના વાડાને તપાસી જોશે તો તેમાંથી તને કશું ખોવાયેલું જણાશે નહીં. વળી તને માલુમ પડશે કે મારે પુષ્કળ સંતાન છે અને મારો પરિવાર ભૂમિ પરના ઘાસ જેટલો થશે. જેમ પાકેલા ધાન્યનો પૂળો તેની મોસમે ઘેર લવાય છે, તેમ તું પાકી ઉંમરે કબરમાં જશે. અમે એ વાતની ખાતરી કરી છે કે તે તો એમ જ છે. તે તું સાંભળ અને તારો હિતાર્થે ધ્યાનમાં લે. પ્રભુ તેના વાંચેલા વચનને પુષ્કળ આશીષ અને કૃપા આપે.
પ્રાર્થના કરીએ. આકાશ જેનું રાજ્યાસન છે અને પૃથ્વી જેનું પાયાસન છે એવા અમારા સૈન્યના દેવ Jehovah બાપ, તમારો આભાર માનીએ છીએ કે તમારા જીવંત વચનો વાંચવાને માટે અમને જે તક મળી, આ વચનો ઘણા લોકો સુધી પહોંચે અને કોઈ એક આત્મા તમારા નામમાં જીતાય એને માટે અમે તમારી કૃપા માંગી લઈએ છીએ. જે ભાઈઓ બહેનો આ સગળા વચનો સાંભળે છે, જો પોતાના ઘરોની અંદર પણ પવિત્ર તમારા જીવંત વચનોનું વાંચન કરે છે, એવા સગળા કુટુંબોની પર તમારી આશીષની વર્ષા થવા દેજો બાપ.
હજુ પણ ઘણા એવા છે કે જેઓ જે તમારા વચનોને જાણતા નથી, પહેચાનતા નથી. એવા સગડાઓને તમારી સમક્ષ લાવીએ છીએ કે બાપ, આ જેઓ જાણતા નથી કે તમારા જીવંત વચનો, ઓળખતા નથી તમારા જીવંત વચનો, એવાઓને આ વચનોની જાણ થાય, આ વચનોને ઓળખે અને તેઓ પણ તમારા વચનો વાંચે, સાંભળે અને તમારી આગળ આવીને નમે, તેને માટે અમે તમારી કૃપા માગી લઈએ છીએ. વિશેષ પિતા બાપ, અમે શું માંગીએ? અમારા માગ્યા કલ્પ્યા અગાઉ તમે તે સઘળું પૂરું પાડો છો, તેને માટે પણ તમારો આભાર માનીએ છીએ. કામ, નોકરી, ધંધા, રોજગાર સર્વ લોકોને મળી રહે બાપ, અને સર્વ લોકો તમારા નામને માન, મહિમાને ગૌરવ આપી એવી કૃપા તમે થવા દેજો બાપ. કોઈ પણ કુટુંબની અંદર કજિયા કંકાસ હોય તો પ્રભુ પિતા વિનંતી કરીએ કે ત્યાં આગળ તમારો શાંતિનો આત્મા મોકલો અને ત્યાં આગળ શાંતિ પ્રસરે એવી કૃપા તમે થવા દો. ઘણા કુટુંબોની અંદર સંતાનની અપેક્ષા સાથે પ્રાર્થનાઓ કરતા હોય છે પિતા બાપ, ત્યારે આવા નિસંતાન દંપતીઓને પિતા બાપને વિનંતી કરીએ કે તેઓને સંતાન પ્રાપ્તિ થાય તેને માટે તમારી કૃપા થવા દો બાપ. કેમ કે તમે તો સર્વ સનાતન, સર્વ સમર્થ એવા પિતા બાપ છો અને તમારા માટે કશું પણ અશક્ય નથી પિતા બાપ. ત્યારે પિતા બાપ, અમારી આ વાણી સાંભળો અને આ સગળા લોકોની સહાયતા મદદ કરો બાપ. વિશેષ અમારા દેશ અમેરિકાને આશીર્વાદિત કરો, અમારા દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરો બાપ. આ દેશની જવાબદારી, આ દેશનું સુકાન ચલાવવાને માટે તમે તેઓને બુદ્ધિ, જ્ઞાન, ડાપણથી ભરપૂર કરો. અમે પાપી મનુષ્ય છીએ, પણ તમારા એકના એક પુત્રના લોહી વડે તમે અમને ખંડી લઈને તમારા બાળકો બનાવ્યા છે અને એને લઈને અમે તમને પિતા બાપ કરીને હાંક મારી શકીએ છીએ. ત્યારે અમારી આ વાણી તમે સાંભળો. અમારી આ સઘળી અરજો ગરજો વિનંતીઓ તમારા પુત્ર અમારા પ્રભુ ઈસુ મસીહ, જે ખાલબેના પહાડ પર વિંધાયા, ક્રુસે ચડાયા, દટાયા, ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળો અને તેને માન્ય કરો પિતા બાપ.
આમીન.
આમીન.